મોરબીના 10મા શાસક વાઘજી ઠાકોર બીજાનું અવસાન થતાં લખધીરસિંહજી મોરબીના શાસક બન્યા હતા. તેઓનો જન્મ 1876માં થયો હતો અને તેમણે ઇંગ્લેન્ડમાં શિક્ષણ મેળવ્યું હતું. તેઓ જૂન 1922માં ગાદીએ બેઠા હતા ત્યારે તેમને ત્રણ રાણીઓ હતી. પ્રથમ રાજપીપળાના કુંવરી નંદકુંવરબા, બીજા દેવગઢના બારિયાના કુંવરી, ત્રીજા રાણીગામ દાઠાના સરવૈયાના કુંવરી. તેઓનો 4/9/1926ના રોજ વડી સરકાર તરફથી મોરબી સંસ્થાનનો વંશ પરંપરાગત મહારાજનો ઇલકાબ પણ મળ્યો હતો. બ્રિટિશ સરકારે તેઓને 1/1/1930ના રોજ કેસીએસઆઈનો ઇલકાબ અને 1939ના રોજ જીબીઈ નામનો ઇલકાબ પણ આપ્યો હતો. જ્યારે ઈસવીસન 1942માં બનારસ હિન્દુ યુનિવર્સિટીએ તેઓને ડૉક્ટર ઓફ લોઝની માનદ પદવી આપી હતી. લખધીરસિંહજી ભણેલા ગણેલા વિદ્વાન હોવાથી તેમણે પિતાના પ્રગતિશીલ કાર્યોને આગળ ધરાવી પ્રજાના હૃદયમાં લાડીલા લખધીર તરીકે સ્થાન પામ્યા હતા. તેઓ ગાદીએ બેઠા ત્યારે ખેડૂતોની વિઘોટી માફ કરી હતી તથા કારીગર ઉપરનો કર તથા બારી બારણા ઉપરની લાગત કાઢી નાખવામાં આવી હતી. ઈસવીસન 1922થી મફત કેળવણીનું ધોરણ દાખલ કર્યું હતું. તેઓએ શિક્ષણના વિકાસ માટે સ્વતંત્ર કન્યા શાળાઓ સ્થાપી હતી. હરિજનો માટે બે શાળાઓ શરૂ કરી હતી. આ ઉપરાંત બાજીરાજબાના અનાથ આશ્રમને પણ દાન આપ્યું હતું. ઈસવીસન 1948માં ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવા તેમણે રૂપિયા 7 લાખનું દાન આપ્યું હતું, જે સંસ્થા આગળ જતાં લખધીરસિંહજી એન્જિનિયરિંગ કોલેજ નામે ઓળખાતી થઈ છે. તેઓએ Sir Vaghji hospital, Nandkunvarba Zanana hospital, Tankarama hospital, Maharani Nandkunvarba ધર્મશાળા પણ શરૂ કરી હતી. 9 લાખના ખર્ચે બંદર વસાવી તેનું નામ નવલખી બંદર પાડ્યું. મોરબીમાં તેમણે સિમેન્ટ રોડ, બિલ્ડિંગ સેક્રેટરીએટ અને અધૂરા મણિમંદિરનું કામ પણ પૂર્ણ કરાવ્યું હતું. લોઇડ ગેટ વગેરે જેવા સુવિધા વધારવાના કાર્યો તેમણે મોરબી માટે કર્યા હતા. તેઓએ વાહન વ્યવહાર અને સંદેશાવ્યવહારની સગવડ પણ વધારી હતી. તેમણે થાન, ચોટીલા, સનાળા, ખાનપુર, જેતપુર, ખાખરેચી, ખાખરેચી ઘાટીલા વગેરે રૂટની રેલવે પણ શરૂ કરાવી અને મોરબી નવલખી રેલવેને નેરોગેજમાંથી મીટર ગેજમાં ફેરવી હતી. તેઓના રાજ્યમાં આવકવેરો, ઘરવેરો કે ચૂલાવેરો હતો નહીં. મર્કન્ટાઇલ બેંક ઈસવીસન 1927માં ખોલી, જેમાંથી ખેડૂતોને 6 ટકાના ધોરણે લોન પણ અપાતી હતી. તેઓએ ગોવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. તેઓના સમયમાં મોરબીમાં અનેક કારખાનાઓ સ્થપાયા હતા. તેમણે ખેડૂતો તરફ ઉદાર દ્રષ્ટિ રાખી ત્રણ વખત મહેસૂલ માફ કરીને રાહત પણ આપી હતી. મોરબીમાં ખેડૂત વિદ્યાર્થીઓ માટેના છાત્રાલયને રૂપિયા 1 લાખની મોટી રકમનું દાન આપ્યું હતું. ઈસવીસન 1924માં રૂપિયા 25 લાખનું દુષ્કાળ નિવારણ ફંડ પણ ઊભું કર્યું હતું. તેઓએ મોરબીને સ્વચ્છ સુંદર બનાવવા ભગીરથ પ્રયાસો કર્યા હતા. તેઓના કાળમાં જાહેર માર્ગ ઉપર વીજળીની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. તેઓએ ઈસવીસન 1947માં મોરબી રાજ્યને ભારત સંઘમાં વિલીન કરતા પૂર્વ રાજા પદેથી નિવૃત્તિ થઈ તેની પાટવીપુત્ર મહેન્દ્રસિંહજીને ગાદીએ બેસાડ્યા હતા. તેથી મહેન્દ્રસિંહજીએ ભારત સાથે મોરબી રાજ્યનું જોડાણ કર્યું હતું. સાથે સાથે અન્ય દેશી રજવાડાઓના પ્રમાણમાં મોરબી રાજ્યે ઘણી મોટી રકમ જમા કરાવી હતી. તેમણે 8 લાખનું વાર્ષિક સલિયાણું પણ સરકાર તરફથી આપવામાં આવતું હતું.